જય શ્રી કૃષ્ણ, જય ચેહરમાં. હું છું ગીતાબેન એચ દેસાઈ, ચેહર કિચનમાં આપનું સ્વાગત કરું છું. આજે આપણે બનાવીશું ગુવાર ઢોકળીનું શાક. જો તમે જોઈ શકો છો, આપણે ગુવાર ઢોકળીનું શાક બનાવવા માટે આપણે આવો ફ્રેશ ગવાર લીધો છે. આવી રીતે આપણે કટિંગ કરીને 200 ગ્રામ ગવાર છે. અહીંયા આપણે એક મોટી વાટકી જેટલો આપણે ચણાનો લોટ લીધો છે. અહીંયા આપણે લસણ લીધું છે, ગરમ મસાલો લીધો છે. આ છે આપણા દરેલા મસાલા અને તેલ. જો તમે જોઈ શકો છો, સૌથી પહેલાં આપણે ગવારના શાકમાં નાખવા માટે અહીંયા મસાલો રેડી કરી લેશું. લસણીયો આપણે લસણને થોડું ટીચી લેવાનું છે આવી રીતે. આની અંદર આપણે મીઠું નાખી દઈશું, થોડું મીઠું નાખી દઈશું. આપણે એની અંદર મરચું પણ નાખી દેવાનું છે, સ્વાદ પ્રમાણે મરચું પણ એડ કરી લેશું. એની અંદર આપણે ધાણા જીરું પણ એડ કરી લેવાનું છે. આપણે બધી જ વસ્તુને ફરીથી આપણે ટીચી લેશું. આ મસાલો બનાવીને આપણે ગુવાર ઢોકળીના શાકની અંદર નાખતા હોઈએ છીએ તો આનો ટેસ્ટ બહુ સરસ આવતો હોય છે, એટલા માટે આપણે આને સરસ રીતે ટીચીને મસાલો બનાવી દઈશું. જો તમે જોઈ શકો છો, આ મસાલો આપણે ગવાર ઢોકળીના શાકમાં નાખવા માટે અહીંયા રેડી કરી દીધો છે. હવે એને આપણે એક વાસણની અંદર કાઢી લઈએ. હવે આપણે અહીંયા શાકનો વઘાર કરી લઈશું. શાકનો વઘાર કરવા માટે આપણે 6થી 7 ચમચી જેટલું તેલ એડ કર્યું છે. આપણું તેલ અહીંયા આવી ગયું છે. આપણે તેલની અંદર રાઈ એડ કરી લઈશું. હવે આપણે એની અંદર જીરું એડ કરી લઈશું. આપણે એની અંદર હિંગ અડધી ચમચી એડ કરી લઈશું. થોડોક આપણે અજમો પણ એડ કરી લઈશું. જો તમે જોઈ શકો છો, જે મસાલો કર્યો તો એની અંદર આપણે 2થી 3 ચમચી પાણી નાખીને આવી રીતે પલાળીને વઘારની અંદર નાખવાનો છે, જેથી કરીને લસણ બળી ના જાય. જો તમે જોઈ શકો છો, આપણે લસણ અને મરચું અહીંયા સરસ રીતે સતડાઈ ગયું છે. આની અંદર તમે ટામેટું પણ નાખી શકો છો, પણ આપણે અહીંયા ટામેટાનો ઉપયોગ નથી કર્યો. તમે નાખો તો સરસ લાગે છે શાક, પણ આપણે અહીંયા નાખ્યું નથી. હવે ડાયરેક્ટ આપણે અહીંયા ગવાર એડ કરી લઈશું.
હવે આ બધી જ વસ્તુને આપણે મિક્સ કરી લઈશું. જોઈ શકો છો તમે, કલર બહુ સરસ આવી ગયો છે આપણે ગુવારનો અહીંયા. હવે આપણે આને પાણી નાખીને 2થી 3 વિસલ વગાડવાની છે. આપણે અહીંયા અડધો ગ્લાસ પાણી એડ કરવાનું છે અને 3 વિસલ અહીંયા કુકરની વગાડવાની છે. કુકરનું ઢાંકણ બંધ કરી લઈએ પહેલાં આપણે. જુઓ, ઢોકળી બનાવવા માટે આપણે અહીંયા એક વાટકી ભરીને ચણાનો લોટ લીધો છે. આ ચણાના લોટને આપણે સાઈડમાં રાખી લઈએ. જો તમે જોઈ શકો છો, જે બાઉલમાં આપણે માપ લીધું છે ચણાના લોટનું, એ જ વાટકીમાં આપણે પાણી લીધું છે. આટલી આટલી 2 વાટકી ભરીને આપણે પાણી અહીંયા ઉકળવા દેવાનું છે. આવી રીતે માપ લઈ લેવાનું છે. આપણે 2 વાટકી ભરીને અહીંયા પાણી એડ કરી લીધું છે. આ પાણીને આપણે હવે થોડી વાર ઉકળવા દેશું. જો હવે આ પાણીની અંદર આપણે મસાલો કરવાનો છે. 1 ચમચી ભરીને આપણે એની અંદર અજમો નાખી દઈશું. થોડી આપણે એની અંદર હળદર એડ કરી લેશું. જો આ મસાલો તમે આની અંદર બધો ના કરો તો પણ ચાલે, પણ આપણે અહીંયા બધો જ મસાલો કરીએ કારણ કે ઢોકળીનો ટેસ્ટ બહુ સરસ આવે એટલા માટે. અહીંયા અડધી ચમચી આપણે ધાણા જીરું એડ કરી લેશું અને 1 ચમચી ભરીને આપણે મરચું એડ કરી લઈએ અને સ્વાદ પ્રમાણે મીઠું અડધી ચમચી આપણે મીઠું એડ કર્યું છે. આ પાણીને સરસ રીતે આપણે હવે ઉકળવા દઈશું. જો તમે જોઈ શકો છો, આપણું પાણી અહીંયા સરસ રીતે ઉકળી ગયું છે. હવે આપણે એની અંદર ચણાનો લોટ એડ કરી લેશું અને સરસ રીતે આપણે એને વેલણની મદદથી મિક્સ કરી લેશું. આવી રીતે આપણે મિક્સ કરવાનો છે. આ રીતે આપણે એની અંદર મિક્સ કરી લઈએ. જો તમે જોઈ શકો છો, આપણે અહીંયા ઢોકળીનું બેસન સરસ રીતે તૈયાર થઈ ગયું છે. હવે આપણે આને થોડીવાર ઢાંકીને રહેવા દઈશું અને પછી આપણે એને નીચે ઉતારી લઈશું. જો તમે જોઈ શકો છો, એ ઢોકળીને આપણે અહીંયા ઠારવા માટે આ થાળીની અંદર આપણે થોડું તેલ લગાવી દઈએ. બધી બાજુથી આપણે તેલ લગાવી લઈએ આને. જો આપણું ઢોકળીનું બેસન અહીંયા સરસ રીતે ચડી ગયું છે. હવે આપણે આને ઉતારી લઈશું. હવે આ બેસનને આપણે થાળીની અંદર આપણે લઈ લઈશું.
આ વાટકીને આપણે તેલ લગાવી દીધું છે. હવે આપણે આ બેસન ઉપર આવી રીતે દબાવી દેવાની છે વાટકીને. જો હવે આ વાટકીને બધી જ બાજુથી આવી રીતે ફેરવીને બેસનને આપણે સેટ કરી લઈએ અને હવે ઠંડુ પડે ત્યાં સુધી આપણે આને મૂકી દેવાનું છે. જો આપણી ઢોકળી અહીંયા ઠંડી પડી ગઈ છે. હવે આપણે આને કટિંગ કરી લેશું. આવી રીતે આપણે એને ચોરસ ચોરસ ટુકડામાં નાના નાના કટિંગ કરી લઈએ. આ ઢોકળી તમે એમને એમ ખાવ તો પણ બહુ સરસ લાગતી હોય છે અને શાકની અંદર નાખીને ખાવ તો પણ બહુ સરસ લાગતી હોય છે, એટલે એમને એમ પણ ખાઈ શકીએ છીએ આપણે. જો આપણે આવડા આવડા ચોરસ ચોરસ પીસ કટિંગ કરી લીધા છે. હવે આપણે એને બીજા વાસણની અંદર લઈ લઈશું. જો તમે જોઈ શકો છો, આપણે જે ગવાર વઘાર્યો તે ગવારની પણ અહીંયા 3 સીટી થઈ ગઈ છે. હવે આપણે એને ખોલીને જોઈ લઈશું. જોઈ શકો છો તમે, તેલ પણ છૂટું પડી ગયું છે અને ગવાર પણ સરસ રીતે ચડી ગયો છે. હવે આ જ ગવારની અંદર આપણે હવે ઢોકળીને એડ કરી લેશું. આવી રીતે આપણે ઢોકળીને એડ કરી લેશું. ઢોકળીને અહીંયા ચડાવવા નથી દેવાની, જે પાણી છે એની અંદર જ આપણે થોડી મિક્સ કરી લેવાની છે, કારણ કે ઢોકળી તો આપણે ચડેલી જ છે, ઓલરેડી બાફેલી છે, એટલા માટે અહીંયા આપણે બધી ઢોકળીને એડ કરી લેશું. એની અંદર આપણે ગરમ મસાલો એડ કરી લેશું અને આને આપણે હળવે હાથે મિક્સ કરી લેશું. જો આપણે ઉતાવળા હાથથી અહીંયા દબાવીને મિક્સ નથી કરવાનું, જો દબાવીને આપણે ફટાફટ આવી રીતે મિક્સ કરતા હોઈએ છીએ તો આ ઢોકળી હોય છે ભાંગી જતી હોય છે, એટલા માટે આપણે અહીંયા હળવે હાથે આને મિક્સ કરી લેશું અને 2 મિનિટ માટે આને પાણી જોડે મિક્સ થવા દઈશું. જો તમે જોઈ શકો છો, આપણે અહીંયા ગવાર ઢોકળીનું શાક રેડી થઈ ગયું છે. હવે આપણે આને નીચે ઉતારી લઈશું. હવે આપણે એને સર્વ કરી લઈશું. જો અહીંયા ગરમા ગરમ ગવાર ઢોકળીનું શાક રેડી થઈ ગયું છે. હવે આપણે એની ઉપર કોથમીર છાંટી દઈશું.
જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ ચેહર કિચનને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.